રાજકારણમાં એવા બહુ લોકોને જોયા કે જે બે લોકોને જુદા કરે, પરંતુ લોકોને ભેગા કરીને વોર્ડ નંબર 9માં સંગઠનનું આટલું મજબૂત કામ કરવા માટેના સંપૂર્ણ શ્રેય હું મયુરભાઈને આપું છું. એ નિત નવા કાર્યક્રમો કરી અને ભાજપ પરિવાર વોર્ડ નંબર 9ને એક રાખવા માટે જે મહેનત કરે છે અને આટલો સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે, એ બદલ મારા ને પંકજભાઈ વતી અમને લાખ લાખ અભિનંદન. આખા દેશમાં એટલી બધી રાજકીય પાર્ટીઓ છે, જે બધી જ પાર્ટીઓ કોકને કોક પરિવાર ચલાવે છે. ત્યાં ઉત્તરાધિકારી નક્કી હોય છે, ત્યાં સરકાર બને તો મુખ્યમંત્રી પણ નક્કી હોય છે કે આ જ પરિવારનો હોય. પરંતુ આ એક જ ભારતીય જનતા પાર્ટી એવી છે કે જેમાં સામાન્ય પ્રજાની વચ્ચે જઈને બૂથ સ્તરેથી મત લઈને લોકોનો મત લઈ, લોકોનો સહકાર લઈ અને બૂથનો પ્રમુખ નક્કી કરવામાં આવે છે અને એ જ બૂથનો પ્રમુખ એ પ્રગતિ કરતો કરતો, કામ કરતો, લોકોના પ્રશ્નોને સોલ્વ કરતો કરતો રાષ્ટ્રીય અધ્યક્ષ સુધી પહોંચે છે. માટે આ પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, આ પાર્ટી એ સામાન્ય જનની પાર્ટી છે. 1980ની 6ઠ્ઠી એપ્રિલે બનેલી આ ભારતીય જનતા પાર્ટી નો એક એવો ગુણ છે કે એણે એના સિદ્ધાંતો જોડે ક્યારેય સમાધાન નથી કર્યું. અને પાર્ટીની રચના થઈ ત્યારે જે જે ઉદ્દેશો સાથે એની રચના થઈ હતી, નરેન્દ્રભાઈના વડાપ્રધાન બન્યા બાદ એક બાદ એક દરેક એ ઉદ્દેશો સિદ્ધ કરતા જઈએ છે. આ ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર છે. દલ સે બડા દેશની ભાવનાથી કામ કરતી આ ભારતીય જનતા પાર્ટી છે અને એ પ્રધાનમંત્રીથી લઈને રાષ્ટ્રીય અધ્યક્ષથી લઈ અને નીચે બૂથના અધ્યક્ષ સુધી આ બધા વિચારોનું સિંચન કરવા માટે નિત નવી બેઠકો કરે છે, ચિંતન શિબિરો કરે છે. કારણ કે જે ઉદ્દેશથી આપણા દેશના વડાપ્રધાન કામ કરતા હોય એ જ ઉદ્દેશથી આપણા ધારાસભ્ય કામ કરતા હોવા જોઈએ. જે ઉદ્દેશથી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ કામ કરતા હોય એ જ ઉદ્દેશથી શહેરનો અધ્યક્ષ કામ કરતો હોવો જોઈએ, બૂથનો અધ્યક્ષ કામ કરતો હોવો જોઈએ. મેં કાઉન્સિલર તરીકે 22 વર્ષ આ વિસ્તારમાં કામ કર્યું. સિદ્ધુનું ગ્રાઉન્ડ તરીકે ગ્રાઉન્ડ બહુ ફેમસ હતું, જેમાં વિધાનસભા લોકસભામાં આપણે સભાઓ કરતા. એ વખતે એક નાનકડો છોકરો એવો મને મળેલો કે જેનો વોટ પણ નહોતો નીકળ્યો, ચડ્ડી પહેરેલી હતી અને મારી જોડે ઝંડી લેવા માટે એણે આગ્રહ કર્યો કે મારા મારા ઘરની ઉપર ભાજપની ઝંડી મારવી છે. એ અશિત પટેલ આજે બૂથનો પ્રમુખ અને આઈટીનો હોદ્દેદાર બન્યો. હું કાઉન્સિલર હતો અને મારી જોડે સૌથી વધારે ઝઘડો કરીને સોસાયટીના કામો જે લઈ ગયા હોય અને પોતાની સોસાયટીને સૌથી શ્રેષ્ઠ બનાવી હોય એવા રાજુભાઈ પણ આજે પ્રમુખ બન્યા છે.
બધા જ લોકોનું કોકને કોક યોગદાન છે, જેના કારણે આજે આ ભારતીય જનતા પાર્ટીનો ગઢ એ વોર્ડ નંબર 9 બન્યો છે. તમને બધાને આજે સન્માન કર્યું ને એની સાથે સાથે બહુ મોટી જવાબદારી બી આવી ગઈ છે. જો 102 નંબરના બૂથમાંથી મત ઓછા મળ્યા તો કાકા તમારી જવાબદારી રહેશે. એટલે આ સન્માનની સાથે સાથે પાર્ટીની યોજનાઓ અને કામો નીચે સુધી પહોંચાડવાની તમારી જવાબદારી છે. મેં મહુધાના કાર્યક્રમમાં કહ્યું હતું અને કપડવંજના કાર્યક્રમમાં કહ્યું હતું ને એનો સંપૂર્ણપણે એવો અમલ થયો હતો કે ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થામાં જો ચૂંટેલા લોકોએ સૌથી વધારે કોઈને માન સન્માન અને મર્તબો આપવાની જરૂર હોય તો એ બૂથ પ્રમુખને, શક્તિ કેન્દ્રના પ્રમુખને છે. માટે બધી જ જગ્યાએ એક એવો સિલસિલો ચાલુ થયો છે કે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, નગરપાલિકાઓના ગ્રાન્ટમાંથી કોઈ પણ કામ થાય તો એ કામના ખાતમુહૂર્તમાં અથવા તો વિશિષ્ટ હાજરી તરીકે શક્તિ કેન્દ્રનો પ્રમુખ અને બૂથનો પ્રમુખ અવશ્ય હાજર હોય છે. આપણે આ સિસ્ટમ આ વખતથી નડિયાદમાં પણ એપ્લાય કરવા જઈ રહ્યા છે. સાથે સાથે બૂથ પ્રમુખોને વિશ્વાસમાં લઈ અને વિસ્તારના કામો કરવા એવી પણ હું નગરપાલિકાના સૌ સભ્યોને વિનંતી કરું છું. બૂથ પ્રમુખ એ એવો વ્યક્તિ છે, 2001થી લઈને આજ દિન સુધી 24 સુધી નરેન્દ્રભાઈના મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાનમાં દરેક ચૂંટણી જીત્યા, સાંજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર કાર્યક્રમ હોય, નરેન્દ્રભાઈનું ઉદ્બોધન હોય, અને ક્યારેય એમણે એવું નથી કહ્યું કે જેપી નડ્ડા સાહેબે બહુ સારું કામ કર્યું, ફલાણા મુખ્યમંત્રીએ સારું કામ કર્યું. એમણે એવું જ કહ્યું છે કે આ જીતનો શ્રેય મારા બૂથના પ્રમુખોને આપું છું અને બૂથના કાર્યકર્તાઓને આપું છું.
સંગઠન મજબૂત હોવું જોઈએ એ ખૂબ જરૂરી બાબત છે. અને મને કહેતા આનંદ થાય કે સમગ્ર ખેડા જિલ્લાની અંદર સંગઠનને મજબૂત બનાવવા માટે ભાઈ શ્રી અજયભાઈ જે રીતે મહેનત કરે એ રીતે આપણે ચોક્કસપણે હવે માનવું પડે કે ભારતીય જનતા પાર્ટી જિલ્લાના છેક છેવાડાના ખૂણે ખૂણે સુધી પહોંચી ગઈ છે. આજે મને કહેતા એ પણ આનંદ થાય કે અહીંયા મેં બૂથ પ્રમુખોનું સ્વાગત કર્યું, તો સન્માન કર્યું, સોરી. તો મારે એમના માટે એટલું જ કહેવાનું કે તમે બધા તમારા બૂથના નરેન્દ્ર મોદી છો.
એટલે મોદી સાહેબનો ઉદ્દેશ હમણાં જ અજયભાઈએ કહ્યું કે જે ટૂંકમાં શ્રેય આપવાનો હોય તો એમણે હંમેશા કાર્યકર્તાઓને શ્રેય આપ્યો છે, કોઈ નેતાને શ્રેય નથી આપ્યો. અને આ એક ખૂબ જરૂરી બાબત છે કે છેવાડાનો જે કાર્યકર્તા હોય, છેલ્લો કાર્યકર્તા, એ જસનો શ્રેય ત્યાંથી શરૂ થાય. એટલે આ એકદમ યોગ્ય બાબત છે. બીજું એમણે એવું કહ્યું કે નાનામાં નાનો કાર્યકર્તા હોય ને એનું ધ્યાન રાખતી હોય એવી જો પાર્ટી હોય ને તો એ ભારતીય જનતા પાર્ટી છે. અને એનું ઉદાહરણ હું આપી દઉં, કારણ કે મેં તો હું ચીફ વ્હીપે રહ્યો, 6 ટર્મથી હતો, પાર્ટીમાં અનેક મિટિંગો મેં એટેન્ડ કરી, અનેક ઇલેક્શનો જોયા, પણ કાર્યકર્તાને કેવી રીતે નીચેથી ઉપાડીને ઉપર ટોપ સુધી લઈ જાઓ એ જો કેડર બનાવી હોય તો મોદી સાહેબે બનાવી. અને એનું ઉદાહરણ આપું ને તો અત્યારના આપણા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે ને, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે, એ સીએમ તરીકે એમને જ્યારે નેતા તરીકે પાર્ટીની અંદર ચૂંટવાના હતા ને સીએમ બનાવવાના હતા, તો પાર્ટીની મિટિંગની અંદર ત્રીજી બેન્ચીસ ઉપર એ બેઠેલા. એમને એવું ખબર પણ નહોતી. અને નામ જેવું એનાઉન્સ થયું ને તો થોડી વાર તો બધા એકદમ આમ સ્તબ્ધ થઈ ગયા, કોઈને ખબર જ ના પડી. ઇવન ભૂપેન્દ્રભાઈને ખબર ના પડી કે એમનું નામ જાહેર થયું છે. અમારે ઉપરથી અમારે બૂમો પાડવી પડી. એ સંચાલન હું કરતો હતો, અમારે બૂમ પાડી, ભૂપેન્દ્રભાઈ સાહેબ આપનું નામ અહીંયા જાહેર થયું છે, આપ ઉપર આવો, સ્ટેજ ઉપર આવો. ત્યારે એમને ખબર પડી કે સીએમ તરીકે જાહેર થયા છે. એટલે આ મોદી સાહેબને જે રીતે આખા દેશની અંદર ને સાથે સાથે અમિતભાઈ, તમે જુઓ જ છો કે બેવની જોડી આખા દેશની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી રહી છે દેખાય છે.